હેલો મિત્રો, આજે હું બતાવીશ મારું ઘર. આ રહ્યું મારું ઘર. આ મારું જૂનું ઘર છે. વરસાદમાં અહીંયા બધું લીલું લીલું થઈ જાય છે. બારણથી ઘર કેટલું મસ્ત લાગે છે. મારા ઘરનું કામ આટલું થયું છે, હજુ કામ કરવાનું બાકી છે. આ મારા દાદીનું ઘર છે. મારું ઘર તો જોઈ લીધું, હવે મારું ખેતર બતાડીશ. મારા કાકાનું છે અને આ ખેતર મારું છે.
પાકો પાકો પડી જાય એમ.
હવે હવે
ગામડાની જેનો કેટલો જણો ખાધો છે પેલો.
આ મારા કાકા છે. મસ્ત લાગે. હેલો દોસ્તો, આજ માટે આટલું જ અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.